ધ્રબ ગ્રામ પંચાયત ખાતે 1 કરોડ 18 લાખના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે 1 કરોડ 18 લાખના વિવિધ વિકાસ કામોનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. શિવ મંદિરના પૂજારી માટેના મકાન, મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રવેશદ્વારનું નિર્માણ જેવા વિવિધ વિકાસના કામો ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા કરાયા હતા. લઘુમતી સમાજની વસ્તી ધરાવતું આ ગામ સરપંચ જરીનાબેન અસલમભાઈ તુર્કના નેતૃત્વમાં મહિલા સશક્તિકરણ તરફ આગળ વધી રહ્યું છે. ગામમાં મહિલાઓને સિલાઈ મશીનનું વિતરણ તેમજ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધતી મહિલાઓને સિલાઈ કામ શીખ્યા બાદ સન્માનપત્ર અપાયું હતું. આ તકે મુન્દ્રા તાલુકા તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો સહિત અગ્રણીઓ સાથે બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે સમરસતાના સિદ્ધાંતોને સાથે રાખીને એક સુંદર મજાનો કાર્યક્રમ થયો છે. આ ગ્રામ પંચાયતની અંદર એક શિવ મંદિર છે. એ શિવ મંદિરના પૂજારી માટે પોતાનું રહેવાનું મકાન બનાવી આપવાનું કામ ધ્રબ ગ્રામ પંચાયતે કર્યું. આ ગામની અંદર મહેશ્વરી મેઘવાળ સમાજની સમાજવાડીના દ્વારના નિર્માણનું કામ આ સમાજે પંચાયત દ્વારા કર્યું. આ પંચાયતમાં મોટા ભાગે લઘુમતી સમાજની વસ્તી છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ અને નિર્ણયોને કારણે કરોડો રૂપિયાની પ્રોફેશનલ ટેક્સની ગ્રાન્ટ અને અન્ય ગ્રાન્ટો આ પંચાયતને સીધી મળી રહી છે. એટલે આ પંચાયતે આ ગામની અંદર સમરસતાપૂર્વક સબકા સાથ સબકા વિકાસના મંત્રને સાથે રાખીને વિકાસના કાર્યોનો પ્રારંભ કર્યો છે. પીવાના પાણી માટે ગુજરાત સરકારે પણ 1 કરોડ અને 18 લાખ રૂપિયાના ટાંકાના નિર્માણ માટેનું કામનું ભૂમિપૂજન પણ અહીંયા કર્યું છે. સાથે સાથે પંચાયતે 239 દીકરીઓને આત્મનિર્ભર બને, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે 2047માં દેશ આત્મનિર્ભર બને, તો બધાને આત્મનિર્ભર બનાવવું, તો એ માટે બહેનો પણ એ સિલાઈ મશીન અહીંયાથી પંચાયતે એમને આપ્યું અને પંચાયતે એમને સિલાઈની ટ્રેનિંગ પણ આપી છે. તો 239 બહેનોને આત્મનિર્ભરતા તરફ પગ આગળ વધારવા, ડગ માંડવા પંચાયતે ટેકો આપ્યો છે. એટલે પંચાયતે પોતે પોતાના રૂટીન કામોમાંથી પણ ઉપર ઉઠીને જે સમાજોપયોગી કામ કરીને સમરસતાનું કામ કર્યું છે એને હું અભિનંદન આપું છું અને એવા આ કાર્યની અંદર આજે મને લાભ લેવાનો મોકો મળેલો.
ના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના અધ્યક્ષ સ્થાને મેં ધ્રબ ગામના વિકાસ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત 1 કરોડ ને 18 લાખના કર્યા. એમાં આપણા જે શંકર ભગવાન મંદિર છે એમાં પણ કોમ્યુનિટી હોલ તથા શહેર મહેશ્વરી સમાજવાડીમાં આપણે પ્રવેશદ્વાર તથા અમારે ગામની 239 દીકરીઓ, જે ઘણા વર્ષોથી એ લોકોની ઈચ્છા હતી કે અમને કોઈ પણ સિલાઈ શીખાડે કે સિલાઈ મશીન આપે અને અમારું ગુજરાન ચલાવીએ, તો એના માટે આજે અમારી 219 દીકરીઓને સિલાઈ શીખાડી એક વર્ષથી ચાલુ છે. આજે 219 દીકરીઓને સિલાઈ મશીનનું વિતરણ કર્યું. આજે તમે જોઈ શકો છો કે 219 દીકરીઓ એક જ ડ્રેસમાં પોતે સીવીને આવી છે, ગ્રીન કલરનો ડ્રેસ પહેરીને આવી છે બધી. એનો આજે લોકાર્પણ હતો.
તમે કેટલા સમયથી આ સિલાઈ મશીન શીખતા હતા અને ક્યારે એમને?
હા, અમારી પંચાયત આવે એના પછી અમે 2 મહિના રહી અને આજે લગભગ 1.5 વર્ષ જેવો સમય થયો કે આપણે સિલાઈની ટ્રેનિંગ ચાલુ કરી હતી.
તમે આજે કેટલા જણાને જે સિલાઈ મશીન કરવામાં આવશે?
આજે 239 દીકરીઓ, જેટલી દીકરીઓ શીખી છે એ બધાને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું.
આજે ધ્રબ ગામે 1 કરોડ ને 18 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું છે. આજે ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી આ એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર સૌનો સાથ સૌનો વિકાસ અને જે સમરસતાનો જે માનનીય શ્રી મોદી સાહેબનો સિદ્ધાંત છે એ સિદ્ધાંતને અનુસરી અહીંયા એક ધર્મશાળા છે, એની અંદર શિવ મંદિર છે. એ શિવ મંદિરની અંદર પૂજારી માટે એક રહેવાનું મકાન અને શેડનું પણ ખાતમુહૂર્ત આજે આ ધ્રબ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવેલ છે. સાથે સાથે મેસરી સમાજની સમાજવાડીના ગેટનું કામ પણ આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી કરવામાં આવેલ છે. મુસ્લિમ સમાજની પણ સમાજવાડીનું કામ આજે આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી કરવામાં આવેલ છે. એનાથી પણ વિશેષ અગર જો ધ્યાન દોરે એવી અગર એક બાબત હતી કે 239 છોકરીઓનું જે અહીંયા ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી માનનીય શ્રી મોદી સાહેબનો જે સિદ્ધાંત છે કે ભાઈ મહિલાઓ કેમ સશક્ત થાય, કેમ આત્મનિર્ભર થાય, એના માટે આ છોકરીઓને લાસ્ટ એક વર્ષથી ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી અને એક સક્રિય આ અસલમભાઈ સરપંચ છે, એમના ઘરેથી સરપંચ છે, એમના તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે ને આજે 239 છોકરીઓને આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી સીવણ મશીન પણ આપવામાં આવેલ છે. જે મોદી સાહેબનું જે સપનું છે કે સ્ત્રીઓ કેમ આગળ આવે, સ્ત્રી કેમ સશક્ત થાય, એના માટેનું અગર જો ઉત્તમ ઉદાહરણ હોય તો આ ધ્રબ ગ્રામ પંચાયતે આજે ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાથે સાથે જે વિકાસના કામોમાં જે આ ગામના જે દાનવીર દાતાઓ છે એ દાતાઓ પર જે સાથ સહકાર આપી રહ્યા છે એનું પણ આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી અને સમાજ તરફથી એ લોકોનું પણ વિશેષ બહુમાન આજે આ જગ્યાએ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકલાડીલા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આ બધા કામ કરવામાં આવેલ છે. ખાતમુહૂર્ત પણ એમના હાથે કરવામાં આવેલ છે અને એની સાથે સમગ્ર પાર્ટીના ચૂંટાયેલ અને સંગઠનના તમામ હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને ધ્રબ ગામને આજુબાજુના તાલુકાના પણ વિશેષ સંખ્યામાં લોકો આજે અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા, એનો અમને સૌને ગૌરવ છે.
આમ તો જોવા જઈએ તો આજના સમયમાં કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓ પોતાનું નામ અને પોતાના પરિવારનું નામ રોશન ન કરી શકતી હોય, કારણ કે મહિલામાં એટલી શક્તિ છે કે એ બધું જ કામ કરી શકે છે અને પોતાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરી શકે છે.
અચ્છા, આ ગામના સરપંચ પણ મહિલા છે. મહિલા સરપંચ કેવા હોવા જોઈએ?
બિલકુલ આવા જોવા જોઈએ. આ અમારા સરપંચશ્રીએ અમારા ગામની લગભગ 250 જેટલી દીકરીઓને મફતમાં સિલાઈનું શિક્ષણ અપાવ્યું છે અને દરેકે દરેક દીકરીને મફતમાં સિલાઈના સંચા પણ પૂરા પાડવ્યા છે. એટલું જ નહીં પણ શિક્ષણમાં આગળ વધતી દીકરીઓને પણ પૂરેપૂરું પ્રોત્સાહન અને સહકાર આપે છે અને જે દીકરીઓ શિક્ષણમાં સારી સારી સિદ્ધિ પ્રાપ્ત કરે છે એમને પણ સારામાં સારું ઇનામ અને ખૂબ જ સહકાર પૂરું પાડે છે. અને સ્ત્રીઓ સશક્ત બને એના માટે ગામમાં કમ્પ્યુટર ક્લાસીસ તથા મઢવર્ક જેવા ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવે છે, જે ખૂબ જ ગૌરવની વાત છે અમારા માટે.
જે દીકરીના બાપ અને પરિવાર કહેતો છે કે દીકરીને તો 10 જ ભણાવે, એ તો પારકા ઘરે ચાલી જશે, એને શું મેસેજ આપશો આપ?
એને બસ એટલું જ કહીશ કે હવે એ જમાનો ગયો કે દીકરીઓને 10 કે 12 ભણાવીને મૂકી દેવાતું હતું. હવે સમય એવું છે કે સ્ત્રીને પુરુષની જેમ જ સમાજના દરેકે દરેક ક્ષેત્રમાં એટલું જ સહકાર અને એટલી જ સિદ્ધિઓ મેળવવાની જરૂર છે, તો ભણાવવાની જરૂર છે. ખાસ હું એટલું જ કહીશ કે જેમ મોદીજી કહે છે કે બેટી બચાવો બેટી વધાવો, તો કરવું જોઈએ.
બેન, અત્યારે આપ ક્યાં અભ્યાસ કરો છો અને આગળ શું બનવાની ઈચ્છા છે?
અત્યારે હું કચ્છ યુનિવર્સિટીમાં એમએ ઇંગ્લિશમાં કરું છું અને મને પ્રોફેસર બનવું છે.
આજે શ્રીમતી ઝરીનાબેન, જે અહીંયાના સરપંચ છે, અને એમણે આટલા સરસ રીતે અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યું અને ખાસ તો આજે મને આમંત્રણ આપ્યું છે અને એ સાંભળીને હું ખુશ થઈ છું કે 250 જેટલી જે દીકરીઓ છે ગામની, એમના માટે એમણે સિલાઈ શીખવાડવા માટે અને સંચાઓ પણ ફ્રી ઓફ આપવા માટે, અને આગળ પણ ઘણી બધી અમારી ચર્ચા થઈ એ પ્રમાણે કે એ લોકો ઘણી બધી દીકરીઓ માટે ઘણી બધી નવી નવી યોજનાઓ લઈ આવવા માંગે છે, નવું નવું શીખવાડવા માટે. અહીંયા નઝમાબેન છે અને અંજુમબેન છે, જે સૌથી સારું અહીંયા કાર્ય કરી રહી છે તમામે તમામ દીકરીઓ માટે. એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી પણ અહીંયાની સ્ત્રીઓ છે એ ભણવામાં પણ આગળ વધે અને બીજી બધી એક્ટિવિટીઝ જે છે એમાં પણ આગળ વધે એવું હું એમને શુભેચ્છા આપું છું અને આવા જ કાર્ય કરતા રહે અને મારું સપોર્ટ પણ તમને એટલું ને એટલું રહેશે ઝરીનાબેન.
આ લોગો છે ને, બે લોગો છે. ઓલી સ્ટીક વાળી બોલે તો સ્ટીક વાળી તો લાંબુ બોલે,
તો પ્લીઝ તમે ક્યારે પણ એવું કાંઈ કાર્ય કરવા માંગતા હો અને મારી મદદની જરૂર પડે તો તમારા માટે ત્યાં ઊભી રહીશ.
સ્ટીક વાળું લાંબુ બોલે, એને ખોટું ઘણું લાંબુ. બેન, સરપંચોને અને ગામ લોકોને શું?
Thank you.
બહુ જ સરસ આયોજન કહેવાય અને જે મહિલા સરપંચ તરીકે એક પોતે પણ ખુદ મહિલા છે અને મહિલાઓ માટે એટલું વિચારી રહ્યા છે એ જ બહુ મોટી વાત કહેવાય. અને 250 જેટલી આટલી સંખ્યા તો હું આપણે સાંભળતા જ ના હોઈએ, આટલી મોટી સંખ્યામાં દીકરીઓને આટલી સુવિધાઓ પ્રોવાઈડ કરે છે આટલા નાના એવા ગામડામાં, એ બહુ જ બિરદાવવા જેવી વાત છે. તો thank you તમને બધાને કે તમે આખા અહીંયા આટલું સરસ પ્રોગ્રામમાં તમે આવ્યા અને બધાને અહીંયા આવકાર્યા છે, બધાનું સન્માન કર્યું છે, તે બદલ હું બધાને અભિનંદન આપું છું. Thank you so much.
આજે ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ કાર્યોનું લોકાર્પણ અને અમુક જે કાર્યો છે એનું ખાતમુહૂર્ત આપણા મુન્દ્રા માંડવી વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું.
હજી ઘણી એવી કઈ ખૂટતી કડી છે ગામની જે વિકાસ થવા જોઈએ, નથી થયા?
ગામમાં જોવા જઈએ તો અસલમભાઈના નેતૃત્વ હેઠળ ઘણું એવું કામ થયું છે. એટલે કામ કેટલું થયું છે એ ખરેખર બહુ મોટી વસ્તુ છે કે રોડ, બાઉન્ડ્રીઝ, પાણી, પછી ગટર લાઇન, શેડ્સ, વિવિધ સમાજવાડીઓમાં કામ થયા છે. અલગ અલગ જેને કહેવાય કે અમારી સંસ્થાનો છે, બીજા સમાજની સંસ્થાનો છે, એના ગેટ, એને ઇમારતો, એટલે જેને કહેવાય કે વિકાસની એક હરણફાળ થઈ છે. છતાંય અમુક ખૂટતા કામો એવા હશે કે જે સરપંચશ્રી અને એમની ટીમ આવનારા સમયોમાં કરશે.
ખાસ કરીને આપનું ગામ જે મહિલા માટે છે, મહિલાના જે કાર્યો છે, ખાસ કરીને સિલાઈ મશીન છે, આત્મનિર્ભરનો મેસેજ છે, એના વિશે આપ શું કહેશો?
આજે તમે પ્રોગ્રામમાં જોયું હશે કે મહિલાઓની સંખ્યા છે એ પુરુષો કરતાં બે ગણી હતી અને આ પ્રોગ્રામનું જે મેન જે મુખ્ય થીમ હતી એ જ મહિલા સશક્તિકરણ હતી, જેમાં છેલ્લા 12 મહિનાથી જે સિલાઈ મશીન અને સિલાઈ કામની જે તાલીમ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે જે આપવામાં આવી, જેનું આજે લોકાર્પણ હતું. તો અને લગભગ 200 225 જેવી મહિલાઓએ સીવણ ક્લાસની તાલીમ લઈ અને આજે પોતાની રીતે પોતાની જેને કહેવાય કે આજીવિકા કમાઈ રહી છે. તો મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતા અને ખાસ કરીને મહિલા આત્મનિર્ભરતા, તો એનું એક જેને કહેવાય કે સારામાં સારું કાર્ય અમારા ગામમાં થયું છે.
સર, ખાસ કરીને આ ગ્રામ પંચાયત ધ્રબની જે ગ્રામ પંચાયત છે એ બીજી ગ્રામ કચ્છની અંદર ગ્રામ પંચાયત છે, શું સંદેશો આપશો?
ધ્રબ ગ્રામ પંચાયત, જો બીજી ગ્રામ પંચાયતો પણ હું એમ માનું છું કે સારી જ છે, જે ચૂંટાય છે એ સારા જ કાર્યો કરે છે. પણ અમારા સરપંચ સાહેબ જે 15 વર્ષથી બે બે ટર્મોમાં ઉપસરપંચ રહ્યા અને હમણાં સરપંચ સાહેબ છે, તો સમાજનું જેને કહેવાય કે એમને એટલું બધું માન મળ્યું છે. અને એ માનનું કારણ કેવલ એટલું જ છે કે સમાજમાં અને ગામમાં જે સરાહનીય કાર્યો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ગામમાં કોઈ પણ રસ્તો બાકી નથી, ગટર લાઇન છે, પછી વિવિધ ઇમારતો છે, પછી ગામના જે સામાજિક સંસ્થાઓ છે એના જે અલગ અલગ જે ઇમારતો, કબ્રસ્તાન છે કે મંદિરમાં જગ્યા છે, તો એવી તો ગણી ન શકાય એટલા બધા કાર્યો થયા છે. તો હું માનું છું કે અમારું જે ગામ છે એ ખરેખર એક જાગૃત પંચાયત ધરાવતું ગામ છે અને ખૂબ જ વિકાસશીલ ગામ છે.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.